ચંદ્રગઢ ગામના પાદરમાંથી ધ્રાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે અને આ નર્મદા કેનાલમાં આજે એટલે કે તારીખ 7/9/2025ના રોજ બપોરના સમયે બે યુવાનો નર્મદા કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને છેલ્લી 2.5-3 કલાકથી તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ એ મળતા છે નહીં. જો કે તરવૈયાઓની કે એની કંઈ ટીમ છે નહીં. Halvad નગરપાલિકાની ટીમ જે છે ફાયરની, એ 2.5 કલાક પછી અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને હવે તપાસને કરશે. નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ પણ એટલો છે નહીં, કારણ કે ગઈકાલ સાંજથી જ Halvadમાં જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. પોલીસના જવાનો પણ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે, તેની સાથે 108ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને નસવાડી જિલ્લાના આ બંને યુવાનો હોય એવી જાણકારી મળી રહી છે. અને અહીંયા ચંદ્રગઢ ગામના જે ખેડૂતની વાડી ભાગમાં રાખીને મજૂરી કામ કરતા હતા અને આજે બપોરના સમયે બાઇક લઈને કેનાલ કાંઠેથી નીકળ્યા હતા અને આજુબાજુમાં જે કંઈ ખેડૂતો છે એમાંના એક વ્યક્તિ છે, એમના જોયા મુજબ એવું કહી રહ્યા છે કે એક યુવાન કેનાલમાં પાણી પીવા ઉતરો ને ડૂબ્યો, એટલે એને બચાવવા જતાં બીજો યુવાન પણ ડૂબ્યો છે. એટલે આ બંને યુવાનો છે એ ડૂબ્યા છે અને આ બંને યુવાનો મામા ફઈના થતા હોય એવી જાણકારી મળી રહી છે. એક યુવાન 25થી 28 વર્ષનો છે અને બીજો એક યુવાન છે એ 17થી 18 વર્ષનો છે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. નજરે જે જોનાર વ્યક્તિ છે એ આપણી સાથે છે, એમની સાથે પણ થોડીક વાત કરી. શું તમારું નામ?
પંકજભાઈ.
ઓલા વાડીવાળાને બોલાવો. પંકજભાઈ, કેટલા વાગ્યાને શું બન્યું હતું?
1 વાગે અહીંયા જોવા ગયો, દુકાને જ હતો ત્યાં અહીંયા એક કેનલ મેં પડ્યો તો એને કાઢવા ગયો, એ કાઢવા ગયો ને એટલે ઓલો હોય એની હારે વહી ગયો.
એની હારે હારે વહી ગયો.
હા.
એક અશ્વિનભાઈ રાઠવા છે, ઉંમર વર્ષ 28, બીજો હિતેશભાઈ રાઠવા છે, ઉંમર વર્ષ 18. આ બંને મામા ફૂઈના થાય છે અને ચંદ્રગઢ ગામે આજે આ ઘટના બની છે. કાંતિલાલ મીઠાભાઈ દલવાડી છે, આ એની વાડી જે છે અશ્વિનભાઈ હિતેશભાઈને રાખતા હતા અને આ ઘટના જે છે આખી બની છે. વાડી માલિક જે છે એ પણ અહીં છે, આપણે એમની સાથે પણ થોડીક વાત કરી. કાંતિલાલના દીકરા છો તમે?
ના, હું જ કાંતિલાલ.
તમે જ કાંતિલાલ. કેટલો ટાઈમથી તમારી વાડીએ હતા અને શું નામ છે આ બેયનું?
બે મહિના જેવું થયું હજી આવી.
ક્યાંથી આવ્યા હતા કંઈ ખબર?
એ તો કંઈક બીજે મજૂરી કરવા રહ્યા ત્યાંથી ને પાછી ભાગમાં રાખી અહીંયા.
તમારી વાડી શું વાયું હતું?
કપાસ છે બધા.
કપાસ. એટલે આજ શું બન્યું હતું? કારણ કે તમારી વાડી આ બાજુ જ છે કેનાલ કાંઠે કે થોડી અંદર?
થોડી અંદર છે વાડી.
તો પછી આજ શું બન્યું હતું એમ કંઈ ખબર?
કંઈ ખબર નથી. સવારે કંઈક વાડીએ 2-3 દિવસ ત્યાં લાઇટ નથી, એટલે ફોન ચાર્જિંગ કરવા માટે ઘરે આવ્યા હતા મૂકવા હોત, પછી કે પાછું વાડીએ જવાનું, એટલે કે વાડીએ વાડીએ બીજી વાડીએ કંઈ કાંઈ નજીક વાડી હતી અહીંયા ફોન ચાર્જિંગ મેળવા આવ્યા છે. કોઈક સંબંધી છે રોકાણ
આવે કે પાણી પીવા જઈએ, કારણ કે ગઈકાલ સાંજથી વરસાદ છે એટલે કદાચ પાણી પીવા ગયા હોય અથવા કંઈ પાણી ભરવા ગયા હોય ને પગ લપસી ગયો હોય ને એવી કંઈ.
એવું કંઈ હજી મને કંઈ જાણવા નથી મળ્યું, પણ આવડા લોકો કહે છે કે એવી રીતનું થયું છે.
કેવડી કેવડી ઉંમરના બે યુવાનો હતા?
એક કંઈક 17-18 વર્ષની આજુબાજુ છે ને એક કંઈક 27-28ની આજુબાજુ છે, ખાસ ખ્યાલ નથી એવી ઉંમર છે.
બરોબર.
થોડી તમે હમણાં વાત કરતા, તમારા બાજુના જ છે, તમે આ બાજુ મજૂરી કરવા આવ્યા? ઓળખો તમે આ હિતેશભાઈને અને અશ્વિનભાઈને?
એ અશ્વિન ઓળખું.
અશ્વિનભાઈને.
હા.
ક્યાંના છે અશ્વિનભાઈ?
એ સડી એવું કયું ઓલા પેલું ગામ? કમલાવાસણ. કમલાવાસણ. એ નસવાડી તાલુકામાં.
છોટાઉદેપુર જિલ્લો.
છોટાઉદેપુર જિલ્લો, નસવાડી તાલુકો.
હા હા અને અહીં મજૂરી કરતા હતા?
મજૂરી કરતા હતા.
તો કેટલાક વાગ્યા બન્યું કંઈ તમને?
અમને તો હમણાં 2 વાગે ખબર પડી, પણ એ કે 1-1.5 વાગ્યા.
1-1.5 વાગે. ઓકે, તો અત્યારે જે છે એની શોધખોળને કરવામાં આવી રહી છે કે હિતેશભાઈ છે અને અશ્વિનભાઈ છે, આ બંને આદિવાસી યુવાનો છે અને અહીં મજૂરી જે છે નસવાડી તાલુકામાંથી અહીં હળવદ પંથકમાં મજૂરી કામ કરવા માટે આવ્યા હતા. મતલબ કે વાડી છે એ ભાગમાં રાખી છે, કાંતિલાલ દલવાડી છે ચંદ્રગઢના એમની. અને આજે બપોરના 1 વાગ્યાની આસપાસ નર્મદા કેનાલ પાસેથી બાઇક લઈને નીકળ્યા અને કહી રહ્યા છે કે પાણી પીવા જતાં એક યુવાનનો પગ લપસ્યો અને બીજો એને બચાવવા જતાં એ પણ કેનાલમાં ગરકાવ થઈ ગયો. એટલે આ બંને કેનાલમાં ગરકાવ થઈ ગયા છે અને હજુ સુધી એનો કોઈ પણ પ્રકારનો કંઈ પતો છે નહીં. પોલીસ ઘટના સ્થળે છે, ફાયરની ટીમ ઘટના સ્થળે છે, 108ની ટીમ ઘટના સ્થળે છે. તેની સાથે આજુબાજુમાં જે કંઈ વાડી વિસ્તારમાં મજૂરી કામ કરતા શ્રમિકો છે એ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે. આભાર મિત્રો.